તો દોસ્તો, અમે જઈએ છે તે અમે 1થી 8 ધોરણ ભણ્યું ને તે નિશાળે. તમે બન્યા રહેજો વિડીયોની અંદર, પૂરો વિડીયો જોજો. આ ગાડી ઉપર ને એટલે અવાજ નહીં તમને સંભળાય. તો ચાલો તઈ જઈને મળીએ. આ રહ્યું આ બાજુ અમારે સ્કૂલ. ઓ નો, કેટલી બધી ગાડીઓ આવી ગઈ. તો દોસ્તો, તમે જોઈ શકો છો,
સૌ વિદ્યાર્થીઓ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈશું.
આ અમારી સ્કૂલ પાર ગઈ છે, તૂટી જઈશ મોબાઈલ.
હવે આગળનો કાર્યક્રમ આપણે ચાલુ રાખીએ. હવે બહુ કાર્યક્રમ નથી.
અમારે ચોથીની નવરો
હવે ધોરણ 7ની વિદ્યાર્થીની દેવાંતીબેન દેસિંગભાઈ એમનું વક્તવ્ય લઈને આવી રહી છે. વક્તવ્યનો વિષય છે રાણી લક્ષ્મીબાઈ. દેવાંતીબેન દેસિંગભાઈ.
હા, તો
રાવલ દેખાશે યાર, કશું દેખાતું નથી.
મારું નામ છે રાઠવા દેવાંતીબેન દેસિંગભાઈ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે રાણી લક્ષ્મીબાઈ. તો આપ સૌ શાંતિથી સાંભળશો એવી મારી અપેક્ષા છે. ઝાંસીની મહારાણી એટલે કે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામની વીરતવ્યની મૂર્તિ લક્ષ્મીબાઈનો જન્મ 1835માં થયો હતો. તેમના પાણીદાર સ્વભાવને કારણે સૌ તેને ચંબેલી કહેતા હતા.
સાહેબ જોડે રહી ગઈ, સાહેબ જોડે રહી ગઈ.
તેમના પતિ ગંગારામનું ઓચિત અવસાન થતાં લક્ષ્મીબાઈ પર નજરઅપમાન થયો.
તો આપવાને
અંગ્રેજ અમલદારે લક્ષ્મીબાઈ પાસેથી ઝાંસી કુંસી ખાલસા કર્યા અને તે ત્યારે એટલું જ બોલી હતી કે મેરી ઝાંસી નહીં દૂંગી.
કે દેખાય
અંગ્રેજોએ રાણીને માસિક 5000 રૂપિયાનું પેન્શન આપવા માંડ્યા, જેનો રાણીએ સ્વીકાર કર્યો હતો.
હા, પાલા
તે ખૂબ જ બહાદુર હતી. અંગ્રેજો સામે ખૂબ ટક્કર લીધો હતો. લક્ષ્મીબાઈ વયના નાના પણ હિંમતનો હિમાલય, પુરુષાર્થ, પ્રતિમાન અને નિડરતાનો નમૂનો હતા. અંગ્રેજો સામે હુમલો કરી ઝાંસી પાછું લીધું. જય હિન્દ, જય ભારત.
દેખાય.
ખૂબ સરસ. હવે ધોરણ 8ની વિદ્યાર્થીની ડિમ્પલબેન રામજીભાઈ તેમનું વક્તવ્ય લઈને આવી રહી છે. વક્તવ્યનો વિષય છે સરદાર વલ્લભભાઈ પટેલ. ડિમ્પલબેન રામજીભાઈ.
મારું નામ છે રાઠવા ડિમ્પલબેન રામજીભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર વલ્લભભાઈ પટેલ વિશે મેં એક બે શબ્દ બોલું, આપ સૌ સાંભળજો. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 1875માં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ હતું. તેઓ કર્મની એક વતની હતા. તેમની માતાનું નામ લાડબાઈ હતું. બાળપણથી વલ્લભભાઈ તોફાની, નિડરતા અને સાહસિકતા હતા.
દેશ તથા માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા. ઇંગ્લેન્ડથી પાછા તેમણે અમદાવાદમાં વકીલાત શરૂ કરી હતી. પાછળથી તેઓ ગાંધીજી સાથે સ્વાતંત્ર્યની લડાઈમાં જોડાયા હતા. તેઓ જે ઘણીવાર જેલ ગયા હતા. તેમણે બારડોલીનું ખેડૂતોની મહેસૂલ માફ કરવા લડત ઉપાડી હતી. ત્યારથી તેઓ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ કહેવાય. આઝાદી પછી ભારતના નાયબ વડાપ્રધાન બન્યા. તેમણે આપણા દેશના 562 કરતાં પણ વધારે દેશ ભારત સાથે જોડીને એકતા સ્થાપી.
બોરવેલ હકો કંદીલના.
તેઓ આપણા લોખંડી પુરુષ કહેવાય. ઈસવીસન 1950 ડિસેમ્બર મહિનાની 15મી તારીખે તેમનું અવસાન થયું. આજે પણ આપણે તેમને યાદ કરે છે અને સદા યાદ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.
कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं। हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं। अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है बस इतना ही कहना। अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है बस इतना ही कहना। अब जो भी हो शोला बन के पत्थर है पिघलाना, अब जो भी हो बादल बन के पर्वत पर है जाना। कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं। हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं।
હો, ખરા ટાઈમે એવું થાય છે. પેલા ડાકો ભરેલા છે ને? હે.
अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है बस इतना ही कहना। अब तो हमें आगे बढ़ते हैं रहना,
સૂર્ય કાન ઉડાડે ત્યારે દોત કાઢે.
बस इतना। निकले हैं मैदान में हम क्या हथेली पर लेकर, अब देखो कर लेंगे हम जाके अपनी मंजिल पर।
એ દેખાય નજીક છે.
પાછા કાઢીને મેલ દેવાનું.
આ ડાકુ में તો ખબર નહીં પડે.
હાલો. આ નિહારે શું લા?
બધા વિડીયો મને મોકલી દેજો.
હે, આવી હાવ થોડીક વાર આ રેલી કાઢીને હારું.
મેં બોલું એવા નહીં કાને.
તે જેવા મોકલ્યા.
હાલો હાલો. હારું યાર તાર.
બંધ થઈ ગયેલા.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who
दुश्मनों ने इसके आंचल को खून से रंग दिया है माँ। अब जवाब देने की बारी हमारी है। आशीर्वाद दे माँ।
All units, I repeat, all units, सभी सैनिकों को यह सूचित किया जाता है कि जंग कभी भी हो सकती है। I repeat, जंग कभी भी हो सकती है। सभी सैनिक तैयार रहें।
Welcome to my guys એમ કેલા.
પણ બોલે તે જ નહીં સંભળાવા, તે શું બોલવા?
વોઇસ રોકડી કરી દેજો.
હા, એ કરવાલા પણ આ ગીત વાગે કોપીરાઇટ આવે એવું
મનવાલી.
હા.
पर मत भूलो सीमा पर।
તમે શું કે દોત કાઢે? હોય હોય લીજો કેલા. હવે
ઓરે વાળી ગયા પર.
બે ઢગલો તું ઓફ બહાર ને.
ઓફા ઓફા.
ભારત માતા કી, ભારત માતા કી. શહીદ વીર મથુરભાઈ હિંમત કી, શહીદ વીર મથુરભાઈ હિંમત કી. ક્યારેક ટીવી પર બોર્ડર પિક્ચર, મને ઈચ્છા થાય કે બોર્ડર પિક્ચર જોઉં. અંદર અવાજ નહીં છોકરીઓ. અમે બધા ફેમિલી જોતા હોય બોર્ડર પિક્ચર. ત્યારે એક દિવસ મારા ઘેરથી અમે છોકરાઓ કે પપ્પા, પિક્ચર બોર્ડર નહીં જોશું, કારણ કે મારા ભત્રીજા બે આર્મીમાં છે. પિક્ચર જુએ એટલે એમાં આવું આ એક નાટક કરુણ જેવું લાગ્યું, પણ આ છોકરાઓ આમ આઝાદી વિશે હતું એટલે કરાયું, પણ મને બહુ કરુણ લાગ્યું, કારણ કે આ પ્રસંગ મેં છે ને જોયેલો છે આપણે ગામમાં. એટલે મને યાદ આવ્યું કે થોડું પિક્ચર કરું, પણ ક્ષમા કરશો, શિક્ષકો તૈયાર કરાવી દીધું અને ભજવી દીધું. પણ આ 2000 મારા કાકા કઈ સાલમાં આપણે શહીદ થઈ ગયા? 2002માં લગભગ. એ મને આખી યાદ આવી ગઈ ને, એટલે મને ખુરશીમાં જોઈને મારું આખું હૃદય દ્રવી ગયું. નહીં કરવું જોઈએ નાટક, પણ મને યાદ આવ્યું કે આ તબક્કે આપણે આપણી શાળા છે, શાળાનું નામ શહીદ વીર મથુરભાઈ હિંમતભાઈ રાઠવા પ્રાથમિક શાળા. એટલે બાળકો સહિત ભજવી દીધું, પણ ક્ષમા કરશો, થોડું કરુણ લાગ્યું. જય હિન્દ, જય ભારત.
બજાવો તાલી. પેલા નું કઈ આખો.
બીજી કોઈને પણ.
મને વગાડો ડબ્બા.
ખૂબ સરસ. હવે આપણી સમક્ષ કવાલી લઈને આવી રહ્યા છે મોટી બેજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ.
ચાલુ જ છે.
કવાલી.
તો છતાંય આટલા બધા યુવાનો ગામમાંથી પધાર્યા છે, વડીલો આવ્યા છો, તે બદલ શાળા પરિવાર વતી, એસએમસી વતી આભાર વ્યક્ત કરીએ છીએ. અને બીજું કે સરકારશ્રી તરફથી દર વર્ષે જાન્યુઆરી 26મી જાન્યુઆરીમાં દેશ કે નામ દીકરીને સલામ એ રીતનો એક પ્રોગ્રામ તરીકે લેવામાં આવેલું છે. હવે સરકારશ્રીનો ઉદ્દેશ ખૂબ ખૂબ સારો કહેવાય કે ગામમાંથી જે છોકરી વધારે ભણેલી હોય એના હાથે આપણે ધ્વજવંદન કરાવવાનું છે. તો આપણે આપણા બાળકો એમાંથી કંઈક પ્રેરણા લે, એમાંથી કંઈક શીખે અને એ છોકરીઓમાંથી પ્રેરણા લઈ આગળ વધે એવો સરકારશ્રીનો ઉદ્દેશ છે. ખરેખર સારું કહેવાય. ખાસ કરીને છોકરીઓ ખૂબ ભણી ગણીને આગળ વધી રહી છે. ઘણા બધા વર્ષોથી અમે નોકરી કરીએ છીએ અને જોઉં છું મેં કે દરેક જગ્યા પર જોઈએ છીએ તો છોકરીઓ ખરેખર આગળ નીકળે છે. છોકરાઓ હોય આગળ નીકળે છે, પણ છતાં પણ છોકરીઓ છોકરાઓ કરતા ઘણા બધા છોકરીઓ આગળ નીકળી ગઈ છે, ભણવામાં ખૂબ હોશિયાર છે.
સાહેબ, હકીકત કમ
અને આ જ રીતે ગામમાંથી છોકરીઓ પ્રગતિ કરી આગળ વધે, સારું એવું નામ, ગામનું નામ, દેશનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે આભાર વ્યક્ત કરી આપણો આ પ્રોગ્રામ છે અહીંયા પૂરો કરીએ છીએ.
ને હકીકત કમ સાહેબ, હું થયું આ બધા પ્રેમમાં પડી ગયેલા છે તકો, એટલે નહીં જતા આગળ. સોરા નહીં જતા એ શું ખા પ્રેમમાં પડી જાય સૂર્ય પાછળ, એટલે નહીં જતા એમ આગળ. એટલે જાય કે કોઈ કોઈ આવું કલા પરીક્ષા આલવા આવ્યો.
નિહાલ કની આલા નિહાલ કની આલા પરીક્ષા એટલે પછી કની.
વગાડો તાલી દબાવી. વગાડો, વગાડો, ડાબેલ વગાડો.
Hello, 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 hello. કાર્યક્રમ થોડોક લાંબો થઈ ગયો, માફ કરજો શાળા પરિવારો. બીજું, હવે જેટલા વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે એ વિદ્યાર્થી બધા મેદાનમાં આવી જાય. કોઈ પણ વિદ્યાર્થી રૂમની અંદર ન રહે. છેલ્લે આપણે રાષ્ટ્રગીત બોલી અને એથી આપણે છૂટા પડીશું. ત્યારબાદ સુનિલભાઈ સાહેબનો પરિચય આપે. અહીંયા સુનિલભાઈ આવે, એ મહીસાગર જિલ્લામાંથી આપણી શાળામાં હાજર થયા છે, એટલે એમનો પરિચય આપે સુનિલભાઈ સાહેબ.
સૌને નમસ્કાર. વધારે તો નહીં કહેતા, હવે કાર્યક્રમ બી લાંબો થઈ જશે એટલે. મારું નામ છે રાઠવા સુનિલભાઈ મનુભાઈ, તેજગઢ કોરાજ ગામથી આવું છું. પહેલાં મારી ભરતી 2019માં 26/2/2019માં થઈ હતી, મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકો, એમાં કાળીશેરો પ્રાથમિક શાળા હતી. પછી 5 વર્ષ પૂરા થયા, હમણાં જિલ્લા ફેરબદલીમાં ફોર્મ ભર્યું ઓનલાઈનમાં, તો એમાં મારું નામ એ લિસ્ટમાં આવ્યું. અને પછી સ્કૂલો ચોઈસ કરવાની હતી, એમાં ઘણી બધી શાળાઓ ચોઈસ કરી હતી. એમાં મને મોટી બેજ પ્રાથમિક શાળા જિલ્લા ફેરબદલીમાં મળી ગઈ ઓનલાઈન. એ એટલે મને જિલ્લા ફેરબદલીમાં આપણી આ શાળા મળી ગઈ. અને સંજયભાઈએ અમે જોડે જ ભરતીના છે. એમને સાબરકાંઠા મળ્યું હતું અને મને મહીસાગર મળ્યું હતું. અમે મિત્ર બી છે અને જોડે કોલેજ બી કરી છે, બીએડ બી જોડે કર્યું છે અને એમએસસી બીએડ પણ જોડે કર્યું છે. અમદાવાદમાં અમે એમએસસી કરવા ગયા હતા ગાંધીનગર, તો બી અમે પહેલેથી મિત્ર જ છે અને મિત્રની શાળામાં જ મને સ્કૂલ મળી ગઈ છે. Thank you.
હવે
ચાલો. તો ગાઈસ, આ બધું પૂરું થઈ ગયું છે અમારે નિશાળો પાર. હો, કશું વાંધો નહીં જઈએ. દેખાય, ચોખ્ખું દેખાય.
કમ્પ્લીટ દેખાય.
ચાલો ભાઈઓ તથા બહેનો, અમે વિડીયો આટલે જ સમાપ્ત કરીએ. બહુ લાંબા વિડીયો થઈ ગયેલા છે.